કાલે ગયા હતા આપણે બહાર ગામ અને ઘરે આવીને જોયું તો કેટલા બધા કપડાં છે, તો કપડાં આપણે બધા લઈ લીધા અને ધબધબાઈને ગયા અને કપડાં બધા ધોવાઈ ગયા અને આપણે જો બધા ફટાફટ સુકવવા મળ્યું, કેમ કે બહાર ગામ ગયા હોય એટલે કપડાં બહુ થઈ જાય જાજા બધા. તો સવારમાં આપણે આવી વહેલા આવી ગયા ઘરે અને આવીને તરત કપડાં ધોઈ નાખ્યા અને આઠ વાગ્યા તો કપડાં ધોઈ નાખ્યા. કપડાં ધોયા એટલે લાગી ગઈ ભૂખ, તો બે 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 પેકેટ લઈ લીધા નાસ્તાના અને બે ગયા આપણે નાસ્તો કરવા. તો હાલો બધા નાસ્તો કરવા. અને મસ્ત મજાના બે પેકેટ છે, એક છે સમોસા અને એક છે પીંગો, તો બે આપણે પેકેટ લઈ લીધા છે, થોડીક પાપડી છે. તો હાલો બધા નાસ્તો કરવાનો. મનીષાબેન જો થાકી ગયા છે તો એ કરે છે આરામ અને આપણે બે ગયા છે નાસ્તો કરવા. તો બધા પછી કીધું હાલો આપણે બધા હારે નાસ્તો કરી લઈએ. તો બધા જો નાસ્તો કરવા બે ગયા, એક ડીશ લઈ લીધી ને એમાં બધો નાસ્તો લઈ લીધો. ત્યાં અમારા કામ્યાબેન આવી ગયા, અમારા મનીષાબેન આવી ગયા અને આપણે પણ બેસી ગયા. તો બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ અને થઈ ગયા બપોર, તો બનાવી લીધું શાક ભીંડાનું મસ્ત મજાનું સાઈઝ વાળું અને લોટ બાંધીને મૂકી દીધો. તો એટલી વારમાં આપણે જોયું તો બાર વાગે છે ડીજે, તો કીધું આ બધું મેકીને હાલો આપણે જઈએ બાર ડીજે જોવા, કેમ કે ડીજે વાગતું હોય એટલે એમ થાય કે હાલો જાય ફટાફટ જોવા. તો આપણે ચંપલ પહેરી લીધા, બહાર છે બહુ તડકો, તો ચપ્પલ પહેરીને આપણે ફટાફટ દાદરો ઉતરવા માંડ્યા અને જો બહાર જઈને જોયું તો ડીજે મસ્ત મજાનું વાગે છે, પણ ખટારા એટલા આવે છે ને તો ડીજે દેખાતું નથી. હાઈવે રોડ છે એટલે બહુ જ ખટારા ને એવું બધું એક ધારા વાહન ચાલુ હોય ને તડકો એટલો થઈ ગયો છે, પણ ડીજે બહુ વાગે છે અને છોકરાઓને લેવાની છે લટ, એટલે જો ડીજે વાગે છે અને છોકરાને જો અહીં ફોર વ્હીલ ઉપર ઊભો રાખી દીધો છે અને આપણે જોઈએ છીએ કે છોકરાને લટ લેવાની છે. વાળ બહુ મોટા છે માતાજીના એને. અને જો આપણે બનાવવા માંડ્યા છીએ રસોઈ, અને રસોઈમાં જો આપણે હાંજની રસોઈ છે અને અપની બનાવવાની છે. અપની વઘાર લીધી અને લોટે આપણે ઓગાળી લીધો છે અને ભજીયા બનાવવાના છે, તો એની કાતરી પણ આપણે લઈ લીધી છે. સરસ મજાની કાતરી પાડી લીધી છે. અને હાલો આપણે જોઈએ કે રસોડામાં કોણ છે અને શું બનાવે છે, તો આપણે ફટાફટ રસોડામાં જોઈએ. હાલો, તો રસોડામાં છે અમારા મનીષાબેન અને ભજીયા તળવા માંડ્યા છે મનીષાબેન. તો કેવા મસ્ત મજાના ભજીયા તળે છે બેન. જો અત્યારે ત્યાં ઉનાળો પણ થઈ ગયું ચોમાસા જેવું, એટલે ભજીયા મસ્ત મજાના તળવાનું ચાલુ છે. તો હાલો બધા ભજીયા ખાવા ગરમા ગરમ. અને અત્યારે વરસાદી વાતાવરણ છે તો આપણે ભૂંગળા તળી લીધા છે અને એને કરવા પડશે પેક, નકર હવાઈ જશે. અને સરસ મજાના ભજીયા બનાવે છે મનીષાબેન. તો મને ખાવાનું મન થઈ ગયું છે, તમને જો ખાવાનું મન થયું હોય તો આવી જાજો બાબરા ભજીયા ખાવા. પછી કહેતા ને કીધું નતું. તો એવું છે બધું. અત્યારે ભજીયા બનાવવાનું ચાલુ છે. તમે પણ ભજીયા બનાવ્યા કે નહીં કમેન્ટ કરજો. અને મસ્ત મજાના અમારા મનીષાબેન ભજીયા બનાવે છે અને મનીષાબેને કીધું લાવો થોડાક હું બનાવું, તો અમારા મનીષાબેન ભજીયા બનાવતા હતા. મેં કીધું લાવો હું થોડાક બનાવું, તો આપણે પણ ભજીયા તળવા આવી ગયા. અને મસ્ત મજાના બટેકાની કાતરીના ભજીયા બનાવ્યા છે. જો કેવા મસ્ત તળાણા છે, મસ્ત મજાના ભજીયા. છોકરાઓને આ બટેટાના ભજીયા બહુ ભાવે, તો અમે એવા જ બનાવ્યા છે. મેથીની એવું કાંઈ અત્યારે આમ તો હોય નહીં, એટલે બીજા કોઈ ભજીયા બનાવ્યા નથી. બટેટાની કાતરીના સાદા ભજીયા બનાવ્યા છે, પણ બન્યા છે બહુ મસ્ત. તો એટલી વારમાં બધા ભજીયા આપણે તળાઈ ગયા અને આપણે બેસી ગયા ભજીયા લઈને બધાને જમવા દઈ દઈ. તો ત્રણ ચાર લઈ લીધી વાટકી અને એમાં બધાને ચટણી પીરસી દીધી.
અને મોટો ત્રાસ લઈ લીધો. બધા ભજીયા હતા એ બધા આપણે બહાર લઈને આવી ગયા. તો હાલો બધા ભજીયા ખાવા, ગરમા ગરમ બન્યા છે ભજીયા. તો તમે ખાધા કે નહીં ઉનાળામાં ભજીયા, કમેન્ટ કરજો. અને આ બાજુ જો મારા મનીષાબેન છે, મનીષાબેન આવ્યા છે એટલે કીધું હાલો ભજીયા બનાવી નાખીએ. એટલે એમાં મહેમાનની વાટ જોતા હતા, કોઈક મહેમાન આવે તો ત્યારે આપણે ભજીયા બનાવીએ. અને મહેમાન આવી ગયા અને વરસાદ આવી ગયો, એવું બધું છે. અને ત્યાંથી આપણે જો ભજીયા ખાઈને પછી નીકળી ગયા બહાર હાલવા. સાંજે કીધું હાલો ઘડીક બહાર આપણે હાલવા જઈએ. તો આપણે બહાર જો ગયા હતા ઘડીક હાલવા અને એવું બધું છે. અને અત્યારે પાછા આવી ગયા ઘરે અને ઘરે આવી ગયા અને અત્યારે થઈ ગયું છે, અત્યારે હા બાર વાગી ગયા છે. એટલે રાહુલને ભૂખ લાગી કે કે તું મને ચા બનાવી દે, તો હું અત્યારે ચા ને ભજીયા ખાઈશ. તો અમે બાર વાગે રાતે ચા બનાવી અને રાહુલે સાંજે બાર વાગે ચા અને ભજીયા ને એવું બધું ખાધું. કેમ કે એને બહાર ગયા હતા તો પેલા ભજીયા જયારે બનાવ્યા ત્યારે એને નતું ખાધું. તો અમે બાર વાગે ચા બનાવી અને બાર વાગે જો મસ્ત મજાની એવી ચા બનાવી એલસી વાળી, કે જે હુતા હતી એને સુગંધ આવી હશે કે કોકે ચા બનાવી છે. એવી મસ્ત અમે બાર વાગે ચા બનાવી અને બાર વાગે ચા અને ભજીયાનો રાહુલે નાસ્તો કર્યો. જો બેહી ગયા છે ચા અને ભજીયા ખાવા. અને બાર વાગે જો કોને ભજીયા અને ચા ખાધું છે કમેન્ટ કરજો. તો હાલો બધા બાર વાગે ભજીયા ખાવા. અને સવાર પડી ગયું. મારા કામિયા બેન જો મસ્ત મજાના નાઈ લીધું અને નાઈને વાળ કોરા કરે છે. તો આ બીજો દિવસ છે અને મારા કામ્યા બેન જો મસ્ત મજાના નાઈ લીધું છે, માસીનું મશીન લઈ લીધું છે હાથમાં અને મસ્ત મજાના વાળ કરવા માંડ્યા છે કોરા. તો હાલો આવજો બધા, મળીએ એક બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મળીએ એક બીજા વિડીયોમાં. તો ત્યાં સુધી તમે કરી નાખજો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ.